જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું ઓએનજીસી ભરતી વિશે. એપ્રેન્ટિસ ભરતી છે, આઈટીઆઈ માટે, 10 પાસ માટે, ડિપ્લોમા માટે, ગ્રેજ્યુએશન માટે, જેમણે ગ્રેજ્યુએટ થયેલા છે તો એ મિત્રો માટે. તો તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. એજ લિમિટ શું છે, ક્વોલિફિકેશન શું છે, ઉંમર મર્યાદા, પગાર ધોરણ, તો તમામે તમામ ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો, તમે સૌ જાણો છો ઓએનજીસી વિશે. Oil and Natural Gas Corporation Limited, જે ભારત સરકાર દ્વારા એના અંડરમાં કામ કરે છે, મતલબ કે એક પીયુસી જે છે, પબ્લિક સર્વિસ સેક્ટર છે, જે ભારત સરકાર દ્વારા સંચાલિત છે, જે મહારત્નનો દરજ્જો મળેલો છે. જેમાં જે છે દિલ્હી, મુંબઈ, વડોદરા, શિવસાગર અને ચેન્નઈ માટે અલગ અલગ જે ભરતી આવેલી છે. જેમાં આપણે ગુજરાતમાં પણ ભરતી આવેલી છે. તો ગુજરાતમાં વડોદરા છે, મહેસાણા છે. તો કઈ કઈ જગ્યાએ ભરતી છે આપણે ગુજરાતમાં, તો ગુજરાત વિશે ચર્ચા કરીશું અને તેની ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તો અહીં તમે જોઈ શકો છો advertisement number ONGC APAPPR 1/2025. Date of notification 16/10/2025ના રોજ જાહેર થઈ ગયું છે. Last date of receipt of application, તો છેલ્લી તારીખ છે 6/11 ફોર્મ ભરવાનું. તો અહીં તમે જોઈ શકો છો, Apprenticeship under the Apprenticeship Act 1961 પ્રમાણે તો ઓઇલ એન્ડ નેચરલ ગેસ એટલે કે ઓએનજીસી ઇન્ડિયાની flagship energy major and Maharashtra central public sector enterprise, exploration and production of oil and gas, એટલે કે ઓઇલ અને ગેસનું પ્રોડક્શન કરે ઇન્ડિયા અને અબ્રોડ, ઇન્ડિયા અને બહારમાં, મતલબ કે વિદેશમાં પણ એનું ચાલે છે. As major of skill building initiative for the nation, propose engagement apprentice from the operational area. 25 અલગ અલગ ઓપરેશન એરિયામાં એમના 25 વર્ક સેન્ટર છે, જેમાં અલગ અલગ ભરતી જાહેર થઈ છે. તો લોકેશનની વાત કરીશું, ટેન્ટેટિવ નંબર ઓફ સીટ, એટલે કે એનું એરિયા ક્યાં છે ને એની જગ્યાઓ કેટલી છે, ટેન્ટેટિવ છે, અંદાજિત જગ્યાઓ આપેલી છે. તો અહીં તમે જોઈ શકો છો, અલગ અલગ આપેલી છે, જેમાં દેહરાદૂનમાં આપેલી છે, ઓવીએલ દિલ્હી માટે જોધપુર, દિલ્હી, એના પછી મુંબઈ છે, પનવેલ છે, એના પછી ગોવા છે, હજીરા. હવે આપણે વાત કરીશું હજીરા, જે સુરત, આપણે ગુજરાતની ભરતી વાત કરીશું, જેમાં અહીં તમે જોઈ શકો છો Computer Operator and Programming Assistant NAPS, એટલે કે સબ એનએપીએસ કહેવાનું National Apprenticeship Programme Promotion Scheme, એના દ્વારા ભરતી છે. એ સ્કીમ પ્રમાણે છે, જેમાં સાત જગ્યાઓ છે કોપા માટે, ઇલેક્ટ્રિશિયન માટે આઠ જગ્યાઓ, ફિટર માટે 16 જગ્યાઓ છે, Fire Safety Technician Oil and Gas માટે બે જગ્યાઓ એના પછી ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક માટે પાંચ જગ્યાઓ છે. Lab chemist analysis petroleum product NAPS, એમાં છ જગ્યાઓ છે. મિકેનિક ડીઝલ માટે છ જગ્યાઓ છે. Mechanical executive oil and gas માટે નવ જગ્યાઓ છે. Mechanic refrigeration and air conditioning એક જગ્યા છે. Secretarial office assistant oil and gas NAPS scheme હેઠળ છે, ચાર જગ્યાઓ. વેલ્ડર ગેસ અને ઇલેક્ટ્રિક એની બે જગ્યાઓ છે. એકાઉન્ટ એક્ઝિક્યુટિવ માટે ત્રણ જગ્યાઓ છે. ઇન્સ્ટ્રુમેન્ટ એક્ઝિક્યુટિવ ગ્રેજ્યુએશન માટે જે એની સ્કીમ છે એનએટીએસ, એટલે કે વાત કરીશું નેશનલ એપ્રેન્ટિસશીપ ટ્રેનિંગ સ્કીમ અને પેલું પ્રમોશન, આ બેમાં અલગ અલગ ફરક છે. એનએપીએસનો મતલબ છે નેશનલ એપ્રેન્ટિસશીપ પ્રમોશન સ્કીમ છે, જ્યારે એનએટીએસનો મતલબ નેશનલ એપ્રેન્ટિસશીપ ટ્રેનિંગ સ્કીમ. તો આ અલગ અલગ બે સ્કીમોના પ્રમાણે ભરતી જાહેર થઈ છે. Mechanical executive graduate, જેમાં સાત જગ્યાઓ છે. ઇન્સ્ટ્રુમેન્ટ એક્ઝિક્યુટિવ ગ્રેજ્યુએટ એક જગ્યાઓ. ટોટલ 77 જગ્યાઓ આપણા કયા હજીરા માટે, હજીરા જે ગુજરાત માટે છે. એના પછી વાત કરીશું મુંબઈમાં ટોટલ જે છે એમ મુંબઈ સેક્ટરમાં ટોટલ 569 જગ્યાઓ જે, સોરી મિત્રો, બીજો જે હજીરાની, ગોવાની પણ અલગ અલગ જગ્યાઓ છે, અલગ અલગ હજીરાની ટોટલ 77 જગ્યાઓ છે. એના પછી ઉરન, બરાબર, જે મુંબઈ સેક્ટરની છે. હવે વેસ્ટર્ન સેક્ટરની વાત કરીશું, કોમ્બે છે. એના પછી વાત કરીશું વડોદરા. તો વડોદરામાં મિત્રો વાત કરીશું, જે વડોદરામાં અહીં તમે જોઈ શકો છો, વડોદરામાં જે ભરતી છે એમાં computer science executive electronics mechanics NAPS scheme હેઠળ છે. ફિટર છે એનએપીએસ પાંચ જગ્યાઓ. ફાયર સેફ્ટી સુપરવાઇઝર, જેમાં જે છે ઓઇલ અને ગેસ, એમાં પછી fire safety technician oil અને ગેસ આઠ જગ્યાઓ છે. ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક ચાર જગ્યાઓ છે. ઇન્સ્ટ્રુમેન્ટેશન એક્ઝિક્યુટિવ એક જગ્યાઓ છે. Lab chemist analysis petroleum product, એના પછી છ જગ્યાઓ છે. મિકેનિક મશીનિસ્ટ માટે નવ જગ્યાઓ. Mechanical executive oil and gas માટે બે જગ્યાઓ, જે આ વડોદરા માટે છે. એના પછી મિકેનિક ડીઝલ પાંચ જગ્યાઓ છે, જે એનએપીએસ પ્રમાણે છે, નેશનલ એપ્રેન્ટિસશીપ પ્રમોશન સ્કીમ પ્રમાણે. Mechanic repair and maintenance of vehicle છ જગ્યાઓ. Mechanical refrigeration and air conditioning બે જગ્યાઓ. સર્વેયર માટે બે જગ્યાઓ છે. Secretarial office assistant oil and gas પાંચ જગ્યાઓ. વેલ્ડર ગેસ અને ઇલેક્ટ્રિક પાંચ જગ્યાઓ છે. સિવિલ એક્ઝિક્યુટિવ ગ્રેજ્યુએટ એક જગ્યા. સિવિલ એક્ઝિક્યુટિવ ડિપ્લોમા એક જગ્યા છે. કોમ્પ્યુટર સાયન્સ એક્ઝિક્યુટિવ ગ્રેજ્યુએટ ત્રણ જગ્યાઓ છે. ઇન્સ્ટ્રુમેન્ટ એક્ઝિક્યુટિવ ગ્રેજ્યુએટ બે જગ્યાઓ.
Mechanical executive graduate NATS scheme પ્રમાણે ત્રણ જગ્યા. હવે અંકલેશ્વરની વાત કરીશું તો અંકલેશ્વરમાં કોમ્પ્યુટર ઓપરેટર અને પ્રોગ્રામિંગ 16 જગ્યાઓ છે એનએપીએસ હેઠળ. ઇલેક્ટ્રિશિયનની 30 જગ્યાઓ છે. ઇલેક્ટ્રિક એક્ઝિક્યુટિવ સાત જગ્યાઓ છે. એક્ઝિક્યુટિવ એચઆર ઓઇલ અને ગેસ પાંચ જગ્યાઓ. ફિટરની 22 જગ્યાઓ છે. ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક છ જગ્યાઓ છે. Instrument and executive oil and gas ચાર જગ્યાઓ છે. Lab chemist Ankleshwar analysis petroleum product એમાં એક જગ્યા છે. મશીનિસ્ટ એક જગ્યા. Mechanical repair maintenance of vehicle 23 જગ્યાઓ છે. મિકેનિક ડીઝલ 38 જગ્યાઓ છે. Mechanical executive oil and gas 21 જગ્યા. સર્વેયર બે જગ્યા. Secretary officer oil gas 15 જગ્યાઓ. વેલ્ડર 14 જગ્યાઓ છે. સિવિલ એક્ઝિક્યુટિવ બે જગ્યાઓ છે. એકાઉન્ટ એક્ઝિક્યુટિવ આઠ જગ્યાઓ છે. ડેટા એન્ટ્રી ઓપરેટર પાંચ જગ્યાઓ છે. સિવિલ એક્ઝિક્યુટિવ ડિપ્લોમા બે જગ્યાઓ છે. ઇલેક્ટ્રિક એક્ઝિક્યુટિવ ગ્રેજ્યુએટ નવ જગ્યાઓ. ઇન્સ્ટ્રુમેન્ટ એન્ડ એક્ઝિક્યુટિવ ગ્રેજ્યુએટ 12 જગ્યાઓ છે. મિકેનિકલ એક્ઝિક્યુટિવ જે 20 જગ્યાઓ છે. પેટ્રોલિયમ એક્ઝિક્યુટિવ આઠ જગ્યા. સ્ટોર કીપર પેટ્રોલિયમ પ્રોડક્ટ 15 જગ્યાઓ છે. ટોટલ 288, સારી એવી ભરતી કહેવાય. અમદાવાદ માટે વાત કરીશું તો અમદાવાદમાં કોમ્પ્યુટર ઓપરેટર છે, તમે જગ્યાઓ જોઈ શકો છો. કોમ્પ્યુટર સાયન્સ છે, ડ્રાફ્ટમેન છે, ઇલેક્ટ્રિશિયન છે, ઇલેક્ટ્રોનિક્સ ટેલિકોમ એક્ઝિક્યુટિવ છે. તમે જગ્યાઓ પણ અહીં તમે જોઈ શકો છો. Executive HR, electrical executive oil અને ગેસ ચાર જગ્યાઓ. ફાયર સેફ્ટી સુપરવાઇઝર ટેકનિશિયન જે તમે જગ્યાઓ જોઈ શકો છો. ફિટર માટે સારી એવી જગ્યા 42. ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક 21 જગ્યાઓ છે. લેબ કેમિસ્ટ એનાલિસિસ 19 જગ્યાઓ. મશીનિસ્ટ બે જગ્યાઓ છે. તો એના પછી જે છે બીજી મિકેનિક રિપેર મેન્ટેનન્સ ત્રણ જગ્યાઓ છે. મિકેનિક ડીઝલ 10 જગ્યાઓ, ઘણી સારી એવી છે. Secretary office assistant, mechanical executive welder છે, એકાઉન્ટ છે, ઇલેક્ટ્રિકલ એક્ઝિક્યુટિવ છે, electronics executive, mechanical executive petroleum, total 232, સારી એવી ઘણી એવી ભરતી છે. અને મિત્રો, તમને ખબર છે, તમે એપ્રેન્ટિસ ઓએનજીસીમાં કરો એટલે તમારું વેલ્યુ ઘણું વધી જાય. તો આ જે છે ભરતી તમારા માટે એક સુવર્ણ તક સાબિત થઈ શકે. એના પછી મહેસાણાની જે વાત કરીશું તો મહેસાણામાં કોમ્પ્યુટર ઓપરેટર 20 જગ્યાઓ છે. ડ્રાફ્ટમેન સિવિલ માટે ચાર જગ્યા. Electrical, fire safety technician, supervisor, fitter સારી એવી જગ્યાઓ છે. ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક છે 20 જગ્યાઓ. Machinist, lab chemist analysis, mechanical executive, mechanic repair maintenance of vehicle, mechanic diesel છે, સર્વેયર છે, સેક્રેટરીયલ ઓફિસ આસિસ્ટન્ટ છે. જગ્યાઓ તમે જોઈ શકો છો. Mechanic executive, account executive, welder, તો 212 જગ્યાઓ છે ને ટોટલ આપણા પશ્ચિમ જે વેસ્ટર્ન સેક્ટર એટલે કે જે પશ્ચિમ વિભાગ છે એમાં 856, ઘણી એવી સારી, એટલે કે ગુજરાત અને મુંબઈની વચ્ચે આ સારી એવી ભરતી છે, જેમાં આપણે મહેસાણા, અંકલેશ્વર છે, વડોદરા છે, અમદાવાદ છે. તો તમે પણ આમાં મતલબ કે જે છે ફોર્મ ભરી શકો, કોમ્બે, બરાબર? તો આ નજીકના જે મતલબ કે આપણે બહારે જવાની જરૂર ના પડે. સારી એવી 900 જગ્યાઓ. અને જે પણ મિત્રોએ આઈટીઆઈ પાસ કર્યું છે, ડિપ્લોમા છે, ગ્રેજ્યુએશન, તો ફરજિયાત મિત્રો આ એપ્રેન્ટિસ કરી લેજો, તમારું ભવિષ્ય બની શકશે એટલું હું તમને કહું છું. કેમ કે મારો અનુભવ છે, એપ્રેન્ટિસ કરેલો છે તો તમને ઘણી એવી ફાયદો થશે ને મોકો પણ મળશે બીજી જગ્યાએ, પ્રાઇવેટ કે સરકારીમાં. તો મારું જો માનશો તો તમને ઘણું કામ આવશે કે આ જે છે મોકો ના છોડતા મિત્રો. ઓએનજીસીની એપ્રેન્ટિસ તમારું ભવિષ્ય બનાવી શકે છે, એટલે આ જે છે એપ્રેન્ટિસ તમે છોડતા નહીં. હવે બીજી મિત્રો છે એ આપણા કામની નથી, મતલબ કે આઉટ સ્ટેટની છે, તો આપણે ફક્ત ગુજરાતની જ વાત કરી છે. તો હવે જે છે વાત કરીશું બીજી જે એની ક્વોલિફિકેશન શું છે, બરાબર? તો એના વિશે ચર્ચા કરીશું. આ જે છે બીજી અલગ અલગ જગ્યાઓ છે. તો અહીં ટ્રેડ અને number of seat mention above the tentative, એટલે કે જે ટ્રેડ અને જે એની સીટો છે એ ટેન્ટેટિવ છે, અંદાજિત છે, એમાં ચેન્જ પણ થઈ શકે, વધી પણ શકે. એટલે મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ જે તક છે, જેમણે આઈટીઆઈ ફ્રેશર છે, ડિપ્લોમા ફ્રેશર છે, ગ્રેજ્યુએટ ફ્રેશર છે, તો આ મિત્રો તક ના ભૂલતા, ના ભૂલતા. કેમ કે હું એપ્રેન્ટિસ કરે મતલબ કે છોડી દીધેલી છે, એના લીધે મને ઘણો ગેરફાયદો થયેલો છે. એટલે આ તમે ખાસ ધ્યાન રાખજો. એપ્રેન્ટિસ આઈટીઆઈ માટે તો ફરજિયાત એપ્રેન્ટિસ કરી જ લેવી, આટલું મારું સજેશન છે. ભવિષ્યમાં ઘણું કામ આવશે આઈટીઆઈ ડિપ્લોમા માટે અને ડિગ્રી માટે પણ જો તમે આઈટીઆઈ એપ્રેન્ટિસ કરો છો તો ઘણો ફાયદો થશે. હવે candidate eligible to apply for the particular work center if and only if he she is a resident domicile of or has obtained his her requisite qualification for eligible district against that work center of ONGC. એટલે કે તમારે ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવી લેવું, એટલે કે તમારો મતલબ કે ફરજિયાત ડોમિસાઇલ સર્ટિફિકેટ આમાં માગે છે. એટલે ડોમિસાઇલ સર્ટિફિકેટ તમારે રહેઠાણના પુરાવા તરીકે. Reservation to various category SC, ST, OBC એ પણ ગવર્મેન્ટના જે રૂલ્સ પ્રમાણે મળશે. એજ ક્રાઇટેરિયાની વાત કરીશું, એજ લિમિટ તો 6/11/2001 એન્ડ 6/11/2007ની અંદર જે જન્મેલા છે, 6/11/2001 અને 2007, બરાબર? એટલે કે 24 વર્ષ 6/11/2025ના રોજ થવા જોઈએ. એટલે કે જેની ડેટ ઓફ બર્થ 6/11/2001થી 6/11/2007 વચ્ચે હોય એ આમાં એપ્લાય કરી શકશે.
Upper age is relax by SC ST. SC એસટીને મિત્રો, મતલબ કે 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર. એટલે કે SC ST, OBC, SC ST વાળો જે છે એ મતલબ કે 29 વર્ષ હશે તો પણ એ એપ્લાય કરી શકશે અને ઓબીસી માટે 3 વર્ષ, એટલે કે 24 ને 3, 27 વર્ષ સુધી કરી શકે. Candidate belong to PWD category shall be given relaxation, 10 વર્ષનું એમને મળશે અને એ પ્રમાણે 15 વર્ષ એસસી એસટી અને 13 વર્ષ ઓબીસી માટે. ક્વોલિફિકેશન એન્ડ એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીશું તો લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટે 10 પાસ જરૂર છે. તો 10 પાસ માટે પણ આ મિત્રો કરી લેજો એપ્રેન્ટિસ, તો પણ સારો એવો મોકો છે, ગમે ત્યાં ભવિષ્યમાં કામ આવશે. એનએપીએસ સ્કીમ એટલે કે નેશનલ એપ્રેન્ટિસશીપ પ્રમોશન સ્કીમ હેઠળ મિકેનિક ઓટો ઇલેક્ટ્રોનિક્સ, તો આઈટીઆઈ પાસ અને મિકેનિક ઓટો ઇલેક્ટ્રિશિયન કરેલું હોવું જોઈએ. કોમ્પ્યુટર ઓપરેટર અને પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ, તો આ એમણે આઈટીઆઈ કોપા ટ્રેડ હોવું જોઈએ. ડ્રાફ્ટમેન સિવિલ, તો આઈટીઆઈ ડ્રાફ્ટમેન સિવિલનો ટ્રેડ હોવો જોઈએ. ઇલેક્ટ્રિશિયન માટે આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયન કરેલું હોવું જોઈએ. ઇલેક્ટ્રોનિક મિકેનિક માટે આઈટીઆઈ ઇલેક્ટ્રોનિક મિકેનિક કરેલો. ફિટર માટે આઈટીઆઈ ફિટર હોવું જોઈએ એની યોગ્યતા. ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક માટે આઈટીઆઈમાં ઇન્સ્ટ્રુમેન્ટ કરેલું હોવું જોઈએ, instrument mechanic. Fire safety technician oil and gas, તો એમણે આઈટીઆઈ રિલેવન્ટ ટ્રેડ હોવું જોઈએ, મતલબ કે આઈટીઆઈ હોવું જોઈએ. મશીનિસ્ટ માટે આઈટીઆઈ. એના પછી mechanical repair and maintenance of vehicle, તો આ મિકેનિક મોટર વ્હીકલનો ટ્રેડ કરેલો હશે તો એ ફોર્મ ભરી શકશે. મિકેનિક ડીઝલ, તો આઈટીઆઈ મિકેનિક ડીઝલ કરેલો હશે તો એમના માટે. મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન કાર્ડિયોલોજી, તો ITI in medical laboratory technician cardiology જેણે કરેલું છે એમાં ફોર્મ ભરી શકે. મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન પેથોલોજી, તો એમણે ITI medical laboratory technician pathology કરેલું હોય તો એ ફોર્મ ભરી શકશે. મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન રેડિયોલોજી, એમાં આઈટીઆઈ મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન કરેલું હોય તો એ પણ ભરી શકશે. Mechanic refrigeration and air conditioning, તો એમણે મિકેનિક રેફ્રિજરેશન એન્ડ એર કન્ડિશનિંગનો કોર્સ કરેલો હોય તો આઈટીઆઈનો. એના પછી સ્ટેનોગ્રાફર ઇંગ્લિશ, જેમાં આઈટીઆઈ સ્ટેનોગ્રાફર ઇંગ્લિશમાં ટ્રેડ કરેલો હોય તો એમના. સર્વેયર, તો આઈટીઆઈનો સર્વેયરનો કોર્સ. વેલ્ડર, તો એ ગેસ અને ઇલેક્ટ્રિક, તો આઈટીઆઈ વેલ્ડર ચાલે. એક્ઝિક્યુટિવ ફાઇનાન્સમાં ઓઇલ અને gas BCom, lab chemist analysis petroleum product BSc chemistry હોવું જોઈએ. એક્ઝિક્યુટિવ એચઆર બીબીએ ડિગ્રી હોવું જોઈએ. Secretarial office assistant oil and gas graduation હોવું જોઈએ. ફાયર સેફ્ટી સુપરવાઇઝર ડિપ્લોમા હોવું જોઈએ. કોમ્પ્યુટર સાયન્સ એક્ઝિક્યુટિવ, ઇલેક્ટ્રોનિક્સ અને telecommunication executive, electrical executive oil and gas, instrument executive, mechanical executive oil gas માટે 3 વર્ષનો ડિપ્લોમા હોવું જોઈએ, ડિપ્લોમા એન્જિનિયરિંગ. હવે વાત કરીશું એનએટીએસ પ્રમાણે એકાઉન્ટ એક્ઝિક્યુટિવ માટે bachelor degree, graduation in commerce. એના પછી સ્ટોર કીપરમાં ગ્રેજ્યુએશન માંગે છે કોઈ પણ. Electric executive, civil executive, electronic executive graduate, instrument executive, mechanical executive, જેમાં ડિગ્રી હોવું જોઈએ. ગ્રેજ્યુએટ માટે ડિગ્રી જેણે કરેલું છે એમના માટે.
Petroleum executive graduate with geology and as one of the subject, એક કોઈ પણ સબ્જેક્ટ હોવો જોઈએ જીઓલોજીનો. સિવિલ એક્ઝિક્યુટિવ ડિપ્લોમા, 3 વર્ષ ડિપ્લોમા એનએટીએસ સ્કીમ હેઠળ, બરાબર? તો એ પ્રમાણે છે મિત્રો. હવે મિત્રો, ફોર ટ્રેડ મેન્શન એન્ડ જે સિરિયલ નંબર આપેલી has the register on portal of board of જે અહીંથી તમે જોઈ શકો છો, જે the trade mention and number sheet of mention above the tentative which may be changes, એટલે કે ચેન્જ થઈ શકશે. હવે વાત કરીશું the candidate desiring to undergo apprentice training with ONGC schedule apply under the sector for the particular work center for one trade only for NAPS Skill India portal of Government of India in which candidate applying for trade. જે સિરિયલ નંબર તમે જોઈ શકો છો, અહીં સિરિયલ નંબર આપેલા છે, તો એ સિરિયલ નંબર 1થી 29 have to register on જે છે અહીં રજિસ્ટ્રેશન મતલબ કે અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો મિત્રો. અહીં તમે જોઈ શકો છો જે સિરિયલ નંબર 1થી 29, તો એમને have register આ જે એપ્રેન્ટિસશીપ જે પોર્ટલ છે એના પર તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જે અને એના પછી વાત કરીશું જે છે એમાં તમારે please refer para D and I qualification and eligible criteria how to apply, બરાબર? એના પછી વાત કરીશું for trade mention serial number 30થી 39 candidate have the register on portal apprentice training board, બરાબર? તો આ જે છે વેબસાઇટ ઉપર તમારે જઈને એમાં 17/10/2025, બરાબર? તો એમાં મતલબ કે તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. આ પોર્ટલ નંબર આપેલો છે. અહીં તમારે જે બીજી આપેલું છે 1થી 9 29વાળાને આ જે વેબસાઇટ આપેલી છે એના પર જઈને તમારે જે છે રજિસ્ટર કરવાનું રહેશે. એના પછી candidate are advise to regularly visit the site website, મતલબ કે તમારી જે વેબસાઇટો બંને માટે આપેલી છે, જે જે તમને ટ્રેડ લાગુ પડે એ માટે આ વેબસાઇટો આપેલી છે, તો આ વેબસાઇટો પર તમારે ચેક કરતું રહેવાનું છે. તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું. Please apply only if you have three essential minimum qualification, fulfill all the parameter. Qualification acquired through distance learning shall also be accepted provided they has been recognized by relevant statutory bodies. એના પછી અહીં the trade certificate should be for respective ITI technical institute by the State Board of Technical Education, National Council Vocational Training NCVT for post forward trade certificate in electrician trade in the prescribed qualification. A trade certificate wireman trade shall not be accepted. Wireman trade વાળા નહીં ભરી શકે. The candidate with BA, BCom, BBA, BB must possess the qualification required by the relevant statutory body like UGC, AICTE એ પ્રમાણે હોવું જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો ક્વોલિફિકેશન માટેનો.
સોરી મિત્રો, હવે ડ્યુરેશન ઓફ ટ્રેનિંગ તો 12 month for all trade mention above, મતલબ કે 12 મહિના હશે એ, મતલબ કે એક વર્ષ તમારી ટ્રેનિંગ હશે. મિનિમમ ક્વોલિફિકેશન જે પણ હોય એના વિશે ચર્ચા કરેલી છે. હવે સ્ટાઇપેન્ડની વાત કરીશું, પગાર ધોરણ કેટલું હોય છે? તો apprentice eligible for monthly, એટલે કે મહિનામાં એપ્રેન્ટિસ એક્ટ પ્રમાણે ડ્યુરિંગ the period of એ પ્રમાણે. તો ગ્રેજ્યુએશન એપ્રેન્ટિસ માટે BA, BCom, BSc, BBA, BE, BTech માટે 12,300 મહિનાનો પગાર હશે, મતલબ કે સ્ટાઇપેન્ડ. 3 વર્ષ ડિપ્લોમા, જેણે ડિપ્લોમા કરેલું છે એને 10,900, જેણે ટ્રેડ એપ્રેન્ટિસ એટલે કે 10-12 એમને 8,200. Trade apprentice ITI trade one year એમના માટે 9,600, જેમને આઈટીઆઈ ટ્રેડ ઓફ ટુ 2 વર્ષનો કરેલો છે એમના માટે 10,560, મતલબ કે એ પ્રમાણે અહીં તમે સ્ટાઇપેન્ડ જોઈ શકો છો. એના પછી સિલેક્શનની વાત કરીશું. Selection for engagement of apprentice would be based on the merit drawn on the basis mark obtained in the qualifying examination as stipulated in the advertisement. In case of similar number in merit, person with higher age would be considered. No canvassing or influencing would be accepted any time and may result in rejection of candidate. એટલે કે જે તમારું જે છે એડવર્ટાઇઝમેન્ટ પ્રમાણે જે qualification examination as stipulated in the advertisement A. Reservation of position will be follow as Government of India policy, જે પ્રમાણે લાગુ પડતી. બીજી અન્ય સૂચનાઓ આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો. જો applicant for the position should not be have completed 3 year after passing of the qualify examination as cut off date of eligible 6/2025, એટલે કે એ એલિજિબલ ગણવામાં આવશે નહીં. અહીં જે છે આપેલી છે, જે એનએપીએસ લાગુ પડતું હોય, એનએટીએસ, તો એ પ્રમાણે એની વેબસાઇટ આપેલી છે. એના પર તમારે રજિસ્ટ્રેશન કરીને ઓનલાઈન ફોર્મ ભરવાનું. કઈ રીતે ફોર્મ ભરવાનું છે? તો please check whether you are eligible to apply of seat based on qualification criteria and mention in para C and whether belong the eligible district and mention, એટલે કે તમારું જે ડિસ્ટ્રિક્ટ એમાં આપેલું જ છે, તમને જે કે નજીક પડતું હોય એ પ્રમાણે તમે તમારું એમાં ભરી શકો. Paper base application will not be accept, એટલે કે તમે પેપર બેઝ મતલબ કે ઓફલાઈન આપશો એ તમારું ગણાશે નહીં, ઓનલાઈન ભરવાનું છે. ફોર એનએપીએસ એટલે કે Skill India portal of Government India, which candidate applying for the trade form, જે ટ્રેડ નંબર આપેલા છે 1થી 29, તો એને એનએપીએસ પોર્ટલ ઉપર જ્યારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જે અહીં આપેલી છે તમને, એના પર જઈને 16/10 એના પછી ફોર ટ્રેડ મેન્શનન્સ અહીં આપેલું છે, તો રજિસ્ટર બોર્ડ ઓફ આ જે છે બીજી જે તમારે આપેલી છે, તો એના પર તમે એપ્લાય કરી શકશો, મતલબ કે તમારું રજિસ્ટ્રેશન કરી શકશો. સિલેક્શન એન્ડ જોઈનિંગની વાત કરીશું. Selected candidate will be intimated through their register mail ID હોવી જોઈએ. Result would be display on જે એની વેબસાઇટ છે ઓએનજીસીની, એના પર તમે જોઈ શકશો. Important date, issue of advertise and call for application, એટલે કે તમે 16/10એ તમે ફોર્મ ભરી શકશો. Opening of online application portal 16/10થી તમે મતલબ કે ફોર્મ ભરી શકશો. Opening of online application પર 16/10/2025થી. લાસ્ટ ડેટ 6/11 છે અને ડેટ ઓફ રિઝલ્ટ સિલેક્ટિવ એટલે કે 26 તારીખે 26/11એ તમારું રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવશે. અહીં મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે એ જે છે અહીંથી તમારો જે છે આ ખાસ યાદ રાખજો તમારે મિત્રો, અહીં જે પણ તમને લાગુ પડતું હોય એનએપીએસ અથવા તો જે તમારો જે છે 1થી 29માં તમારો ટ્રેડ છે અથવા તો જે છે અહીં બીજો 30થી 39માં, બરાબર? તો એ પ્રમાણે તમને જે લાગુ પડતું એના પ્રમાણે અહીં વેબસાઇટ આપેલી છે. એમાં તમારે 16/10થી તમારે ચાલુ થઈ જશે ફોર્મ ભરવાનું, મતલબ કે રજિસ્ટ્રેશન કરવાનું. આ 17/10થી ચાલુ થશે, આ 16/10થી. તો છેલ્લી તારીખ 6/11 છે, તો એ પ્રમાણે તમે ફોર્મ ભરી શકશો. આના વિશે ઇમ્પોર્ટન્ટ ડેટ વિશે માહિતી મેળવી. ફોર એની ફર્ધર ક્વેરી તો કોન્ટેક ONGC સ્કિલ ડેવલપ. અહીં કંઈ પણ તમને ક્વેરી હોય તો આના ઉપર તમે ક્વેરી સોલ્યુશન કોન્ટેક આના ઉપર તમે કરી શકશો. અહીં અલગ અલગ આપેલી છે ડિસ્ટ્રિક્ટ અને એના સ્ટેટ આપેલા છે, બરાબર? તો આપણે હજીરા ગુજરાતમાં આવેલું છે, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, બરાબર? તો કરેસ્પોન્ડિંગ ડિસ્ટ્રિક્ટ. એના પછી વાત કરીશું ઉરાન મહારાષ્ટ્રમાં આવેલું છે, પનવેલ. એના પછી અમદાવાદ, અંકલેશ્વર, વડોદરા જે ગુજરાતમાં આવેલું છે. તો આપણા માટે મહત્ત્વનું કયું છે? એક હજીરા છે, અમદાવાદ છે, અંકલેશ્વર છે, વડોદરા, પછી કોમ્બે. કોમ્બે પણ આપણામાં આવેલું છે ગુજરાતમાં. પછી મહેસાણા આપણા ગુજરાતમાં છે, બરાબર? તો આ જે છે આપણા મહત્ત્વનું છે. આમાં તમે કોઈ પણ જગ્યાએ તમે નજીક તમને થતું હોય એમાં તમે ભરી શકશો. A candidate is considered to belong to the operation area if the she is resident, એટલે કે ડોમિસાઇલથી તમારું નજીકનું પડતું હશે એમાં તમારે ભરી લેવું. અબવ the mention district, એટલે કે જે તમારું રેસિડેન્સની નજીક હોય એ ભરી લેવાનું, એટલે કે જે નજીક હોય એ, બરાબર? How to apply, કઈ રીતે તમારે ફોર્મ ભરવાનું, તો એ પણ તમે અહીં તે જે વેબસાઇટ આપેલી છે એના પર જઈને તમે રજિસ્ટ્રેશન કરી શકશો. એના પછી જે છે આપણે કઈ રીતે સિલેક્શન છે, તો એના વિશે જે સિલેક્શન પ્રોસેસ, તો selection for engagement would be base on the merit, એટલે કે જે તમારું મેરિટ છે, માર્ક છે, એના પ્રમાણે તમારું સિલેક્શન થશે. જે છે અહીં તમે જોઈ શકો છો, જે basis of mark obtain in the qualifying examination and stipulated in the advertisement. In case of similar number in merit, જો તમારે સરખા માર્ક્સ હશે તો એ જેના વધારે વિથ હાયર એજ, જેની વધારે ઉંમર હશે એને કન્સિડર કરવામાં આવશે, બરાબર? તો આ ટાઈપનો છે. તો મિત્રો, કોઈ પણ રાહ જોયા વગર આમાં ફોર્મ ભરી લેજો. જે ફ્રેશર, આઈટીઆઈ 10 પાસ કરેલું છે, આઈટીઆઈ છે, ડિપ્લોમા છે, ડિગ્રી છે, તો એના માટે આ સારો એવો મોકો છે. મિત્રો, ઓએનજીસીમાં એપ્રેન્ટિસ કરેલી ભવિષ્યમાં તમને ઘણો એવો ફાયદો થશે. અમારી પર્સનલ.